ભરૂચ જિલ્લાના પૂર્વ તરફ ઝઘડિયા તાલુકાના અસાથી વડોદરા જિલ્લાના માલસર ગામને જોડતા બ્રિજનું તાજેતરમાં બોડેલી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે માર્ગ ઉપર ચોમાસા પહેલા જ નાળાની બાજુનો કેટલોક ભાગ ધસી પડતા અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે આ માર્ગની કામગીરીમાં ગોબાચારી થઈ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તેવામાં વહેલી તકે આ ગાબડું પૂરવામાં આવે તેવી વાહન ચાલકોએ માંગ કરી છે.
આ જે રસ્તો છે, માલસર બ્રિજ બન્યો છે નવો અત્યારે, ત્યાંથી ઉમરલા છે, પાણેથા છે, જોડતો મેન રસ્તો છે, તેનું આ નાળું છે ને અત્યારે જ આ હાલતમાં છે, તો આ ચોમાસામાં વધારે આની હાલત બગડશે. એના માટે જલ્દી થાય તો સારું છે. નાના કારણે અકસ્માત છે, કંઈક હાનિકારક કે નુકસાન થાય એ પ્રમાણેનું આ નાળું તૂટી ગયું છે અત્યારનું જ. હજુ ચોમાસું વાર છે, ચાલુ થતાંય નુકસાન વધારે છે.